અલ્યા ઢોળાય છે તને કોઈ ખબર પડે છે કે નહીં? અલ્યા આમ સેવ ને બે બધા ના નાખવાની હોય.
પણ આ તો તમારે એકલા ખાલી જેવા આલી છે, બધા નહીં હાલવાની જેવ.
હા એમ રોજ ખાતા મકઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. જો લે આ ધંધો છે ને આપણે એવું કા કર્યું છે, પૈસા ડબલ કરવા, પૈસા કમાવા નહીં, પૈસા ડબલ કરવા. પરી ખબર?
ઓવા
એટલે છે ને ઓમાં તો આ છે ને જે ભાવ રાખવો એ રાખવાનું. એવું નહીં કે દહની પોચ કે દહની હાથ કે વીની આટલી ને, તારા ભાવ જે રાખવો એ રાખવાનું, તારે ગમે એ ભાવ રાખવાનું.
જે રાખવું હોય
ખાવી હોય તો ખા, ને કોઈ નહીં.
પચાસ રૂપિયા એક,
એટલે મોંઘું પડે એમ તો
આપણો ફાયદો થાય તો કે બીજો તો મોંઘું પડતું આપણે લેવા દેવા.
થોડું સસ્તું રાખજે, પણ
પચાસ નહીં ચાલે તે
થોડો અવસર કરજે કે
દસ રૂપિયા હેડો બે, પણ દસ રૂપિયા બે જ પકોડી પાછી.
બરોબર છે.
પછી બીજું આગુ પાછું નહીં ખાવી હોય તો ખાય, નકો કોઈ નહીં.
તારે એવું કહેવાનું, આ પકોડી રહી ને આખા બજારમાં ના મળે એ પકોડી આપણી બને છે.
શંકા આપણે બજારમાં લાયા છીએ એટલે બજારમાં ના બને એમ આવી ઈથી આપણે લાયા એટલે ઓય બને.
હા એમ આખા બજારમાં બધા પકોડી આવતા હોય ને એના કરતા આપણો ટેસ્ટ આખો અલગ હોય.
બરોબર.
જો મારી વાતો પર આજે આ પકોડી લારીનો માલિક તું છું,
હા ટેબલ છે.
એટલે જે હોય
હા તે ટેબલનો માલિક હું.
તો તારે છે ને કોઈનું કોઈ રાખવાનું નહીં,
તે આમાં તો જો gundabhai હું છે ને કોઈનું કશું રાખવું નહીં. પકોડી ખાવે ખાવાની, નકર રવાના થઈ જવાનું.
બસ એમ જ કરવાનું.
અને પેલા પૈસા પછી પકોડી.
હા બરોબર છે. અને મારી વાતો પર અમે હું આઈકન આવું ને કોઈક આવે ને એટલે હું આઈકન હોય ને એટલે હું પૂછવાનું, મને પૂછવાનું કે કેટલા પકોડી બનાવું.
પણ તમારો તમે તો હોય ના છો, આપણે બેંકમાં નહીં
હાલ આજે આપણે બે કોઈ નહીં આજે એમ ફરી ખબર, આપણે બે આજે કોઈ નહીં, આજે જોની તું એકલો ને હું એકલો.
એવું છે એમ?
હાવ હું ગરાગ અને તું લાઈનો માલિક.
બરોબર. હા રેડો,
હા તું બનાવી તાની.
પૈસા લાવો પેલા.
એટલે તારી મારે તો પૈસા વાપરવા જ માગ્યા. અલ્યા લાય તો મારી છે કાલ.
તમારું કશું નહીં યાદ, આમાં કશું ના થાય, હું કોઈનું નહીં ચાલું. પૈસા લાવો હાલ. પેલી એક પકોડી ખાઈ જાય કોઈ બોલ્યો, બીજી પકોડી ખાવો તો ફટ દઈને દસ રૂપિયા લાવવા પડશે. અને પેલા દસ હાલશો તો આના પકોડી બનશે, બાકી નહીં બને.
અલ્યા તારી આ લીધો વરી.
જો ભાઈ હું છે ને કોઈનું નહીં ચલાવતો, આમાં છે ને આપણે.
અલ્યા એ રોજ ખાતો મકાઈ કા ડુંડા નામ એ મેરા ગુંડા gundabhai કે
પણ તમે એવું કીધું હું ઘરાક છું એ રીત.
ગરાક લે કોઈ આવે એટલે ગરાક, નકર હમણાં પછી ગાડી મળ્યો છે ને પૈસા તો બધા અત્યારે પકોઈ લાવવા પટી ગયા.
હા પણ દસ રૂપિયા લાવો પેલા,
અને અરે અમે માપાના જ પૈસા માગે છે. શીખર માપાની ધંધો કરશે કું? જલ્દી બનાવ.
પેલા દસ રૂપિયા લાવો. એ ભાઈ તારે કેટલા બનાવે છે?
પછી બની આપો.
બસ નહીં લે હાલ બધા ઘરાકી વચ્ચે એ ઉભો તારે આ ઉભા થયા
એટલે ઊભું કર કે પેલા એને મને ઊભું કરી દે હેડ.
એટલે કાકો ખાય ખોવાય છે ને.
એ એ નહીં ખાતા નહીં, એ ઉભા થયા તું ઉભો થા.
હા તું કઈ લે, હું બેહું.
ના બે હતા નહીં, ના ઉભો થા તું, બસ બસ બે હતા નહીં.
ના તમે ખાલી હું બેવતા.
હા બનાવી આપ.
દસ રૂપિયા લાવ. જો મારી વાત સાંભળ, તાર પકોડી ખાવી હોય ને તો ખાવાની, બાકી એક્સ્ટ્રા કે પૂરી એવું કોઈ મળશે નહીં. અને દસ રૂપિયાની બે પકોડી આવશે ખાલી.
લે તારે ગોમમાં તો શું મરે છે?
અને આ પકોડી તું ખાય ને એટલે ફેરથી ખાવાય.
અરે બને કે આપડે અરે બાકી રાખ ને.
પણ દસ રૂપિયા લાવીને ભાઈ, બાકી બાકી ના ચાલે, ખાવી હોય ખા, ના ઘેર જતું.
માપમાં ભાઈ માપમાં રહે છે કા નકર હમણાં તને છે ને હજી નાહી જઈએ અને એક જોવાય નહીં મળે તું પડી ખબર
હા તે હું તો જઉં.
પછી કદી આવતો ના પાછો.
ના એમ તો મારી વાત સાંભળો, જો અમાર ઘરાક છે, આમ ઘરાક આમ હું એમ કહું કે gundabhai પૈસા લાવો કે એવું તો એને કેવું લાગે કે અરે બે ભેગા છે, એટલે થોડું તો પછી રાખવું પડે.
એટલે પણ કહું એટલે પકોડું તો બનાય.
પણ પૈસા લાવ, હું કીધું કોઈનું રાખવું નહીં, બાકી નહીં ચાલે રહી બાપા.
એટલે બાકી પણ મારા એકલા તો લાય તા પૈસા પેલા મને આલ દે. દસ રૂપિયા રહ્યા ને મને આલ દે પાછા, પછી હું તમે પકોડી ખાઉં ને એટલે પાછા પાછા આલું.
હા
એમ કરીને આપણે પકોડીના પૈસા રહ્યા છે ને ઓમથી ઓમ ફેરવી જવાના છે. કોઈ આવે એટલે મને પેલા આલ દેવાના, પછી હું તમે પાછા આલ દઉં. લાય
પણ એમ તો પકોડી પટી જશે બધો હું ભાગમાં હશે.
એટલે કશું નહીં પડે, મારે શું કરે વધારે ખાવી છે.
પણ જુઓ આમ તમને છે ને હું બાકી આલું ને પકોડી તો પેલા ભાઈને કેવું લાગે કે ઓવન બાકી આલે છે.
એટલે આ ભાઈ સમજાયા વગર
બોલ ભાઈ તારે કેટલાની બનાવવાની છે પકોડી? કેટલાની બનાવી કે? દસ રૂપિયાની બે આવી પકોડી.
એટલે પેલા મારે બનાવી દે છે પૈસા, હું પૈસા પૈસા કરીશ કદી પૈસા જોયા છે તમે?
હા તો ભાઈ લાવો કે પૈસા તાણી યાર. જો ભાઈ પૈસા હોય લાવે ને કે પછી ઘેર જતો.
લે બનાવી
પેલા બની દે પેલા.
હું ચાલો હું તને બાકી કોઈનું રાખતો નહીં.
લે હારું ગોખું લે કે થોડું
અરે ભાઈ ખોખું આવું તો આવજે, ખાવું હોય ખાવા પકોડી, કે કોઈને ના કે ઘેર જતો લે ભાઈ દસ.
એ જીગા થોડું માપમાં રહ, માપમાં લે. હમણાં નકર તને હમણાં છે ને હમણાં ધોઈ કાઢ્યો જો.
પણ gundabhai આમાં હું શું કરું? આમાં તમે આવું ખોખું છે તોય ના પાડો છો તો પેલો ભાઈ છે થોડું તૂટેલું આનું ખોખું ચલાવજે.
જો એ બારે ના અને ખોખું બદલી કર જલ્દી.
જોઈ રહ્યો છે પણ એ રહ્યો.
ના તું બદલી કર અંદરથી.
સારું હેડો. આ ખોખો છે ને બધા કમ્પ્લીટ જ છે, તો તાર ભાઈ તને ટેન્શન ના લ્યો.
હા ખબર છે ભાઈ, તમે હારી પકોડ બનાવશો ને એટલે હું ઓયકણ ખાવા આવું છું.
અરે એક નંબર એક નંબર.
ઓ ભાઈ ખોખું છે બદલી.
અરે ભાઈ ખોખું નહીં બદલ્યું તો આ રહ્યું ને આ હરખું કરતો હતો.
હા તો મને એ તાર હરખું કહીને આલજો તા.
હા હા પૈસા ભાઈ પેલા હો પાછા. હા ભાઈ પાંડી પૈસા લીધા પેલા.
લે આ પોણી થોડું વેર્યું લે.
એટલે આમ ગુંડા ખાવી હોય તો ખો ને, કે પછી રવા દ્યો.
લે લે થોડું. આ કોથમી ઉલે લાવી મેલી છે લે.
કોથમી મફતમાં નહીં આવતી, પંદર રૂપિયા ત્યાંથી કોથમી નાખવાના.
અરે પોણી ઢોળાઈ ગયું લે.
એ મારા નહીં જોવા ભાઈ, તો વાંચી વાંચી પકોડી નીકળી ને તો પંદર રૂપિયા લાવો, બીજા પાંચ રૂપિયા લાવો, દસ હાલે ને બીજા પાંચ લાવો, પોણી આલું.
અરે તો અરે પણ થોડું વેર કે. અલે ખોખું કોણ હતું એટલે. હા ના ના થોડું પોણી વેર.
પોણી મોણી ના મળે ભાઈ, કઈ જાય છે ના અમે પટી ગયું હેડ.
અલે
બોલ ભાઈ, તારે કેટલા બનાવી પકોડી? કહો તો કોઈનું નહીં સલાબાની યાર. કોઈ મથીને ધંધો કરે છે, એમાં તમારે જેવા આવે એટલે પથારી ફેરવી નાખે, એટલે અમારા ધંધાની તો પછી બેન્ડ વાગી જાય કે યાર. એ બોલ ભાઈ યાર,
એક નવો માણસ કરવો છે.
એ ભાઈ તાર જે મોણો ખોળા પડે તા બોલે. ચલા બનાવું
વીસ ની
આયો આજ તો લાગે મારા પર ભારે પડશે.
પેલા પૈસા લાય,
બસ હાલું તું.
પછી નહીં પછી પકોડી બનશે એમ તો પેલા પૈસા આવશે તો જ પકોડી બનશે.
હા હાલ.
વધારે બનાવી તો કે બીજા પૈસા લાય.
ના વી નહીં.
હારી બનાવજે લે ભાઈ.
એટલે ભાઈ અસલ જ છે પકોડી. ભાઈ તે પકોડી ખાવા તે ખાધી ખબર ના પડી?
ખબર પડે ને થોડી થોડી પડી, વધારે નહીં પડી.
સો રૂપિયા કહો તારે તમને ખબર જ પડે ભાઈ, આ જેવી તેવી પકોડી નહીં.
ભાવ વધારે તો શું ખાય?
એટલે ભાઈ આટલો ભાવ વધારે ના કહેવાય યાર.
અરે આ પોવાની વેરવાન રહી ગઈ હું.
એટલે ભાઈ અમે વીસ રૂપિયામાં બધું ના હોય તાણ કોઈ, બરોબર છે ને ભાઈ?
માં તો વેરવું પડે થોડું વેરા તા.
આમ ના બોલ્યા હોય તો આ પેલું જેવું પકોડી ખાતો તો ખરાબ કરજો gundabhai તમે. એ ભાઈ અમે ચાલે લે ખાઈ જા.
ના હે
લે ખાઈ જા ના ના વેરા પોણી તો હારો નહીં પોણી.
તો અમે ભાઈ પેલા બોલો તો ને હું યાર, જો હું કહું છું ભાઈ વચમાં એમને બોલવાનું નહીં, પકોડી જાય ને પછી બગડી જાય.
એટલે એવું છે હતું છે કને કીધું તું?
એટલે
એટલે હું સમજુ છું તું.
કશું નહીં, આમાં તો પકોડી ખાવી હોય તો ખાવાય, નકર ઘેર જતું રહેવાની.
લાગજે આગળ હું લારી પર પોતે જોઈએ હતી.
એટલે ભાઈ એમના જેને તેને હું ના હોય ઉભો રહ્યા દઉં.
રોજ ખાતો મગે કા ડુંડા નામ એ મેરા ગુંડા. એટલે આ બધું મા ઓનો માલિક હું છું, લાવ્યો છું હું, અને તું મને હજી કાઢી નાખવાની વાત કરતું છે, વાત કરતું એટલે તું ઉપર કર, ઉપર કર.
ઓહન શક જોયેલા લાગે છે.
ખરી ખબર હોય તો મારે પકોડી ખાવી એટલી કહું.
પણ મારે શું કરવાનું? અરે નહીં રહેવું હોય કઈ ભાઈ, જતો તું ઘેર લે.
લે એને એવું ના કે.
કે આવું જ પડે કે તાને.
અલે એ આ તો આપણને ઓળખી જો લાગે, આ તો પેલો છે લે, આપણને ખબર છે પેલી સાયકલ હિસકાઈ હતી.
મને gundabhai લાગ્યું તો હતું થોડુંક, આ ભાઈનો ચોક જોયો છે, પણ આ તમે કીધું એટલે ખબર પડી.
અલે આ છે ને બધા કહી દે અને બીજા કોઈ પકોડી ખાવા એક નહીં આવે.
તો અમે શું કરીશું તાન?
તું એને પકડ અને ના હોય ને તો એક રાખીએ અને કોક કોમ આલીને કોમ કરવા અને પછી એને છે ને છેલ્લે કોક પકોડી ખવડાવશું આપે. તું એને એવું કે
ના મળે પકોડી મફતની તો.
એટલે આપે શું ખવડાવીશ, આપે ખાલી કહેવાનું જ, પછી છે ને એને કાઢી મેલવાનું.
અરે આ gundabhai જબરદસ્ત આઈડિયા આલ્યો છે.
તાન લે
હેડો તાન.
મી પાછા તમે શોખ જોયા જ પાછા.
તો લે
અરે આ જોયા છે અમારે તો બધા ફરવાનું છે ભાઈ.
તાન એડ્રેસ પટાવે છે બધી, જે કરવાનું કર દે.
એમ હું જઉં તાણ.
હંગુ બેવ એ ઉભો રે લે, ઉભો રે.
ના જો મારી વાત સાંભળ, તારે છે ને આજનો દાડી છોય જવાનું નહીં, વન વાર રવાનું છે તારે. અને વધે તને મસ્ત છે ને પકોડી ખાવા મળશે, પણ તારે કોમ કરવું પડશે.
સાચું સાચું.
સાચું યાર, પકોડી ખાવા મળશે.
હા તો ફેર એકદમ ખવડા.
ફેર તાર નહીં છે લે લે તું છે ને ભાઈ, હું કોમ કરે કે
હા પેલો પાછી પૈસા લઈ આવ્યો.
કના પાંડી પૈસા લઈએ?
ઓમ પાંચ.
સો હવે લે પૈસા બધા પટી જા મનો મો.
એટલે એમ નહીં, કોઈ ઘરાક આવે એને પાંડી પૈસા લેવાના.
હા તો કરાક આવે એમ પાછી લઈ.
હા એમ આમ ઉભા રહો કે યાર, બસ તમે હાલ બંધ થો પછી હું ઘરે કે પૈસા લઈ
એટલે બના કે બહુ મોડું થાય છે એક.
હા પેલા કાકા ખીચા મેં ક્યાં જઈને.
ઓવાના.
ઓહો
લે ભાઈ પૈસા થઈ ગઈ યાર, એમને જો પકોડી યાર ખાવા માંડ્યા તો આ તો કોઈનું ના ચાલો.
અલે એ
લાવો દસ રૂપિયા.
પૈસા લાવ.
હા હા પૈસા લઈ લે.
પેલ પાછા જતો રે.
અલે ભાઈ આ કાકો મેલું છું
હા
રોજ ખાતા મકાઈ કા ડુંડા ના મેં મેરા ગુંડા જો તારો એક હોય તો ર હોય તો બધે માં પડે છે અને જબર માં પડે તો જો નકર નીકળવાનું કર.
શું આ તો એ એ ઓય પાછો ઓય કણા હું વાત કહું લે. એટલે gundabhai તમે શું આમ પાછો પેલો ઘેર જતો રહે કહી દેજે બધો.
અલે પણ રાખો ભાઈ
એ વાય લે વાય પાછો વાય.
કોઈ ધંધો મારો તો તું મને મોય પકોડી ખાવા રહેતો નહીં.
જો મારી મારી વાત હોભળ, આ ગુંડો ભાઈ રહ્યા ને, તું પેલા સાયકલ હિસકાઈ હતી, સેવ પેલી ઢોળાઈ જઈ હતી કે એટલે મગજ થોડું પેલું થઈ ગયું છે, એટલે કાયા થયા છે લે.
તો એના તો પકોડે ખોય તા.
એટલે ખોય એ તો એમ યુવાનું છે એટલે કે તારા છે ને કશું કરવા નહીં કે હું કીધું
એ શેવ નાખ તું, નાખ જલ્દી.
પૈસા લાવો પેલા.
ભાઈ ભાઈ
પૈસા લાવ.
બસ હાલો તું જા.
હારે તમે આબા જાતો અને પેલા પકોડી બકોડી અમે નહીં મળે હાલ, તું આટલા તોડ.
પૈસા પૈસા હોય તો ના મરું
હવે કોઈ ઘરાક આવે ને તો એના પાસેથી પૈસા લઈ લેવાના હોય ને.
તો આપણે ઘર એટલે વાત કરીએ તો.
તો હમણાં મેં આલેલા હતા ને એમાં પાસે હાલ લેવ છે.
એટલે હાલ નહીં હાલવા તું છે ને લે લે તા તું હરખું કામ કરે તો વાંધો થાય ને, વધારે પકોડી મળશે લે.
ના હાલ લેવ.
હા, મેં ક્યાં તો કન.
હો મેં ક્યાં તું તાર એમ ગુધા મેકી દેવાના.
હા,
અને હું તું તાર
અલે જીગા ગળા સમ આવતો નહીં.
એટલે આ gundabhai હું ખબર કે ધંધો મારખો હેડ છે કે નહીં હેડ.
લે અલે પૈસા કાઢા છે લે આ રહ્યો.
અલે એ તું બધું શાંતિ રાખ gundabhai,
પૈસા પૈસા મેં કું
પૈસા એટલા પૈસા માપવા તને ખબર છે પેલા? અરે આ પૈસા કાઢા છે ગુજામાં
મારી વાત સાંભળો, એ પૈસા નહીં કાઢતું.
તાણ.
મેં હમણાં તમે કીધું ના તારે ગમે તે કોમ આલવું હોય તો કોમ આલ, તો એને પૈસાનું કોમ આલ્યું છે.
એટલે મને પૈસાનું કોઈ પૈસાનું કામ કોઈને હલાય લે પણ
ના તમે બંધો, તમે બંધો. જો અમુક ઘરાક આવશે કે એનું જેવા પૈસા આલે ને એનો પૈસા લઈને સીધો તમારા ગુદામ મેલ દે છે. તમારે કશું કહેવાનું નહીં, જોવાનું નહીં,
દસ લાખ પેલા ગળા આવશે કુકમ.
તમારે કશું કહેવાનું નહીં. ભલે હાથ ગુદામ મેકે ને એ તો પૈસા જ મેકે છે.
હા નહીં કહું નહીં કહું. હા હા
તું તાર કહી દીધું, તાર ટેન્શન નહીં લેવાનું.
મેં કીધું.
મેં કીધે. બોલો ભાઈ, કેટલા બનાવ કે પકોડી?
ઉભા રહો, મને પૈસા જોઈ લેવા દે મારા.
હા જોઈ લ્યો.
પચાસ રૂપિયા પચાસ કરી દો.
હા
લાવો.
પશુ મને હું એ ભાઈ આ જોજો અને સમજાવો.
પશુ નહીં
અલે આમ જાય તું પેલા સમજાય પેલા.
અરે ભાઈ થાય ને તાર પકોડી ખાય ને તો પેલા પૈસા આલવા પડશે.
હા, પેલા ના મળે ખરી, પછી મળે.
હા તું ઘેર જતો જા.
જાજો તું.
એ ખાવાની હલે.
હા તો લાવતા.
જો મારી વાત સાંભળ, હું તને ગમે તે આવે ને પેલા પૈસા લઉં છું અને આપણી પકોડી એક નંબર થજો, અને એવું નહીં પકોડી નહીં આલવાની.
હા,
મેં પેલા પૈસા ના દીધા.
પેલા એક બનાવી દઉં, હું જોઈ જઉં.
ના એ તો અલગ પૈસા થશે ભાઈ.
ના થોય અલગ. આ પચાસ રૂપિયા આલવાના.
અને જો પહેલાથી કહું છું એક્સ્ટ્રા ના મેળાવ,
અલે પણ એમાં ગણી લેજે કે
ભાઈ મને સમજાવજો.
જો મારા વાતો પર જો તારે એક્સ્ટ્રા હાલવી હોય ને તો હાલવાની, પણ એરે પૈસા રહ્યા ને એમાં પકોડી ઘણી કરવાની અરે.
પણ હું એક્સ્ટ્રા નહીં હાલતો,
અરે પણ પકોડી જે છેલ્લી વધવા છેલ્લી એક વધી હોય ને તો એના ટાણે એરા એક્સ્ટ્રા રે હાલવા દે નહીં.
નહીં હું હાલતો, ધંધો મારો છે યાર.
હાલ ભાઈ યાર નહીં.
નવું ખોલી શકો તમે?
ઓહો યાર આપણે છે ને પણ પકોડી એક નંબર બનાવજો ભાઈ.
એટલે ભાઈ હું શીખવા રહ્યો છું પણ આ તો શીખવાનું ના પાડે છે.
હા ભાઈ પૈસા
હાલે જોઈ લેજે ભાવ.
ચલાવી બનાવ કે
પચાસ પચાસ.
પચાસ નહીં,
ઓહો,
હું મેં ક્યાં તો.
જો પચાસ રૂપિયા આવી ગયા છે.
હા મેં ક્યાં તો.
મેં કે જો પૈસા ને વધારે પૈસાની પકોડી થાય ખો તો પાલામાં પોણી આલવામાં આવો,
અમદાવાદ રૂપિયાનું.
દસ રૂપિયા ના આવો.
એનું પોણી જતે રહ્યું.
અરે આ પકોડીનું પાણી છે.
એટલે એ પકોડી કદી ખાધશે કે નહીં? નહીં
કને તમે કે નહીં બનાવીએ છીએ એટલે
અલે અમી નહીં નહીં બનાય.
અરે આ મુએ બનાવી તો ભાઈ એ ભાઈને કશું નહીં આમાં.
તો તમે બે રહ્યા હતા કણ,
એ ખાવા આવ્યા હતા લે, એટલે કે મારે જોવું છે કે મુએ કે પેલા હોય તું પકોડી મૂકી બે હો કશું હતો નહીં.
પણ એરા જ્યાં હોત તો હું કે ના બે હોત.
અરે આમ તું ખાન પકોડી
આ બનાવો તમે.
વધારે પૈસા બનાવ્યું તો કે છે લે.
ના, આપણે પચાસ રૂપિયા બનાવો.
અરે લે પેલો હું કરે છે, લે લઈ લે લઈ લે. એ સો તો એને આલે છે, તું ના પાડતો તો નહીં તો ખાલી અમો નાખવાની છે
મારી વાત હોભળો, તમે છે ને પકોડી ખાધી?
વીસ રૂપિયાની.
હા તો દસ દસની ખાધી ને, અને ડાયરેક્ટ પચાસની બનાવરાઈ છે.
ઓવ
અને આ પોસ વાળું કોથળું છે અને એમાં ખાલી આટલી સેવ નાખું છું.
ગાડી થોડી હાલજી.
લાવો પૈસા, પેલા પૈસા આલ્યા છે.
હવે આલુ છે પછી ખબર ના. લે અલે તું તું થોડું ના
એટલું જ આવે તો ના, એટલું જ આવે.
તમે થોડું થોડું ભરો, પચાસ બનાવી દો.
અલ્યા પણ આર્યું છે ને સામાન અલગ છે અલ્યા, આ આટલું જ આવે.
હોવાની વેર કીધું તારો વધારે. લે પેલો
હા અલ્યા ભાઈ લાવજે તું.
એ ભાઈ, તમે કંજૂસ રાવ કરો.
હા અલ્યા કંજૂસ વેળા નહીં કરતો ભાઈ, એટલું જ આવે લે.
પેલા કેવું લે કરો તમારી પકોડી
એ ઈવાન કશું લે દે નહીં.
લે લે હજી થોડી આલુ લે.
થોડી નહીં, હું પચાસ બનાવીશ.
અલે હા અલે
આવું હાલ્યું.
એટલે પણ તમે બે હો કે યાર.
આ ઓને કાઢી મેલજે, ઓને કાઢી મેલજે. નહીં પૈસા પાછા દે. એ હો ખાધું, પૈસા પાછા દે.
ના પચાસ રૂપિયા લઈને આવ્યો છે, પચાસ રૂપિયા લ્યા છે. એમ થોડું તમે દસ દસ રૂપિયા થોડું ચાલતું હોય છે, કશો ચાર નહીં આવો.
લે એ શું નાખવાનું છે? લે ઓમાં નાખી દઉં, લે થોડી બસ.
લાવો હાલ દઉં ભાઈ લઈ જાય
હેડ હેડ
તો તાન તમે યાર.
ઓય પૈસા બધા મારા લગાવે છે ને તું લે તારી વાત કરે છે.
હાર તો લાવો મેકી દઉં.
આમ ભાઈ કોથમીર તો હાલો.
હા લે.
આટલે મેં બસ.
અરે અમુક હોય ને યાર ઈવન આમ ખબર નહીં પડતી અમુક ભાઈ છે ને.
આવા ભાઈ એમને ના બે રાખો, આપણને ધંધોય ના થાય.
અરે વાત સાચી છે, ધંધામાં નુકસાન થાય પણ હું એવું કરું કે પચાસ થઈ દે ભાઈ.
હું ભાઈ
પચાની થઈ જઈ.
શું થતી છે
અલે ભાઈ, થઈ જઈ પચાની.
એમ તો તમે અંદર હું હોનું ભણીને આલો તો થઈ જાય.
દસ દસ રૂપિયાની બે જ પકોડી ચાલ્યા ભાઈ.
એટલે તું પેલા કે છે હું
હવે તો પૈસા પાછા લાવો ને ખાઈ માં તો
શું હે? અલ્યા દસ ખાઈ ગયો પકોડી તું.
આ દસ રૂપિયા હાલ દઉં હું.
દસ મન ના મેળ આવે, દસ રૂપિયાની બે જ પકોડી આવે છે.
એવું ના હોય,
અરે હોય તો એવું છે ભાઈ,
ગામમાં પૂછ્યો તમે,
એ ગોમો અલગ પકોડી આવે, આ પકોડી અલગ આવે.
અલ્યા મારી વાત પર, અલ્યા પણ ગામમાં પૂછ્યા વાત કરશે એના એના જગ્યાએ પેલા તો એ હોય પૂછ્યું હોત તો.
પણ મને ખબર હતી હોય કે એવી થશે.
હા તો એવી જ છે ને દહની બે લે જે
હાર એડ ફેરથી ખાવી ને
ઇનથી નહીં યાર યાર
મારે બનાવજે લે
લા
લે મારે બને કરજે છે લે. હાલો દહની અરે બે જ લે, એને જ બાર તો બનાવી લેજે લે,
દસની બે જુઓ ભાઈ.
પૈસા
જો ભાઈ દસની બે જ આવું જો. આ તું દસ હાલે આ ભાઈ.
લાવો. હવે પછી
બના હેડ બે.
જો ભાઈ હું કોઈને સમજાવતો નહીં યાર, જો આપણા તને ધંધો છે યાર તાન.
ધંધામાં શરમ ના હોય ભાઈ.
તમે પાંચ રૂપિયાની એક પકોડી રાખી બરોબર,
એટલે
હા
બધા પકોડી ભરતા જ નહીં વધારે.
અલ્યા એ તો એટલું જ આવે,
એટલે જેટલું આવતું હોય એટલું આવે. જો આ જો આ પકોડી લેજો.
હું વધારે વધારે ના આવે ભાઈ.
હા હું જોઈ
એ તો
આમ પેલા પેલા ભાઈ કે આવું એ આ સેવ નહીં નાખવાની અંદર.
એ ભાઈને કશું લેવા દે નહીં તું તાર.
એટલે પણ મારા તો નાખી કોઈ
એ ભાઈને કશું ના મળે લે. આ ભાઈનું શું છે વાલી મી
હા તો મને કોળી બની આલો એક.
કોરી ના આવે જો ભાઈ, એ કઈ ના આવે.
હા એક બની આલો. પચાસ રૂપિયા પકોડી ખાધી હું એવું.
હા તું પચાને ખાધી ને, હા તો લે.
હા તો એ કંજૂસ વેરા ના કરશો.
અલે આ કંજૂસ નહીં ભાઈ, લેવો જ લે આટલી જ
આરી આલ દે
લઈ લે પાછું લઈ લે.
એ નહીં આવે મેં લે, હા લઈ જા.
નહીં લેવી
નહીં આલું નહીં આલું ઉપર આમ કર.
હા ના લેવો તો ઘેર જતો જા,
તમારે લાડી કદી આવું જ ના.
ના આવતો જા.
કોઈ આવે તોય ના પાડી દઉં.
અરે ના ભાઈ તું જજે ઘેર હેડ.
અને આ ભાઈને ઘેર મોકલો ને કશું ધંધો નહીં થાય.
લે એ ભાઈને કશું કેવું નહીં, તું જજે ભાઈ જા. લે આ લઈ જજે, હા રેડ લે.
એટલે ભરી આલો થોડું
ના ભરી ના અમે નહીં મેળાવ જા, ના કે એ પાછી લાય, એ પાછી લાય.
થોડું ભરી આલો, પણ માં આવવાનું નહીં કરી એમ પાછું
ના અમે નહીં, અમે નહીં મેળાવ.
લે એના તો બે કોખો ભાગ્યો.
અરે આ ભાઈ તમે બંધ થો ને યાર. એ ભાઈ જજે તું ઘેર જા.
થોડું ભરી આલો.
ના નહીં ભાઈ આલું, તું જજે ઘેર જા.
લે ઉપર હું કરી લે.
ના ના તું ઘેર જા, તું જજે જા.
હા અરે
અરે યાર તમે આગે પથારી ફેરવી નાખો તો યાર.
હા એક તો આ ઝેરું ટેની હતું લે તારા હું બોલતો તો કોઈ તને ખબર પડે છે કે
પણ તમે એવું લે બોલવો કરો છો, એને શક પડી ગયો કે હારા બધા ભેગા છે અને કોઈક અવળું કર્યું છે.
એટલે કોઈને ખબર ના પડે.
હું ખબર ના ના ખબર પડતી ને એને ખબર પડે કે હારા ભેગા છે.
રોજ ખાતા મકઈ કા ડોંડા નામે મેરા
આરા પૈસા મેં ક્યાં છે
હું મેં કે
ગુંડા મારા હું તો કે લેવા ડાયલોગ બોલું છું ને મારો.
હા મેં એક બાદ આયરો પૈસા વેણા છે ને તમે એક બાદ ડાયલોગ મારો છો, મારે શું કરવાનું?
પેલો દવા પાછા લઈ હજી વાર છે લઈ લે.
એ તો આના હાલે તમારા ગુદા તમારા ગુદામાં જ આવશે.
અલ્યા નહીં તું પાછા લઈ ને લે પણ લાયક હમણાં હાલ પેલા સમજાય એટલે બીજાને સમજાવવા પડશે કે લઈ લે.
ના મેળાવ અમે લે હવે એ હું કહું દસ રૂપિયા પાછા લાય.
તો મેં ક્યાં ના
એ હાલની પછી હું આલુ દેતો.
કે દસ હતા ને એટલે પછી આપણે મેં કે
અલ્યા થોડું બુદ્ધિથી ગોમ લેવું પડે, તાણું આમ પૈસા ભેગા થાય.
વાત સાચી છે. ઘરાક હમણાં આવશી લે.
લે તારે ભાઈ નવી લારી ચાલુ કરી કો.
બનાવડા ભાઈને માટે હોવાની પકોડી બનાવશી ને પૈસા રે હાલ દેવું.
હા હો,
ભાઈ હોની નહીં ખાવાની માર પકોડી.
અરે ખાવાની એટલી બનાવડાવો.
લે બોલો છે, લાઈન બનાવ કયો
ભાઈ આપણે પકોડી હોય ખાવાની નહીં, પેકિંગ કરવાની.
તાણ. અરે પેકિંગ કરી નાખીએ, લાવો પૈસા. હોની
હા હોની.
અલ્યા જીગા મૂકી દેવડાય કે લે,
તે તાર ખો ભાઈ હો.
અલ્યા પણ એક ખોખા હું નેઠી જ
ના તે તાર એક ને બે ખો ખો, તે તાર વાંધો નહીં.
આ આખું પેકેટ ખાલી થઈ જાય.
હા બધા.
ના ના, તે તાર બે ખો.
લે પેલો મસાલો શું આડી સિમનમ લે.
હલો
સો રૂપિયાની વાની પેકિંગ કરવાની છે અને સો રૂપિયા બે આ બે ખોખોમાં શું થાય છે? સો રૂપિયામાં એમ ના મળે, ના મળે પૈસા લાવો.
લાવજે એક હું એકું લાવજે. લા લા લા
આ મેં ક્યાં
હો મેં કે gundabhai તમે તો ખરાબ કર્યા આ ધંધામાં, કશું સારા જ આવતું નહીં.
લે, આ પોણી નતું લાવે લે પીવા માટે.
ના
લે એ બધું ના પર લે તો લે.
મેં દીધા હો.
હાલે પેકિંગ થઈ રહી છે, હવે હું નીકળું જ છું હાલ જ. હા નીકળો એટલી વાર જ.
લે ભાઈ.
એ ભાઈ એટલે ભાઈ હોની પકોડી લેવાની તમારે.
ભાઈ હોની દારે છે પકોડી
જો લે વીસ રૂપિયાની પકોડી એવું લાગે છે.
વીસ રૂપિયા નહીં, સો રૂપિયાની છે ભાઈ.
અરે ભાઈ વીસ રૂપિયા તો ખાલી હાથમાં મળશે પકોડી.
દસ રૂપિયાની બે જ પકોડી આવે છે ભાઈ.
અલ્યા ભાઈ પણ આટલો ભાવ ના હોય જોઈએ.
અલ્યા ભાઈ ઈવન પટ્ટી ગયો એટલે મારે પકોડી બનાવી છે દહની હતી.
જુઓ ભાઈ, દસ રૂપિયાની બે જ પકોડી આવે છે. આ ભાઈને હું બનાવી આલું અને આ ભાઈ શાના બેઠા હારા ભાઈ બેઠા
હાલ નંબર આવે છે મારો.
અલ્યા પણ એ ભાઈને ખબર નહીં હોય ને, આ રીતના છેતરવા ના કરો કોઈને.
રે ભાઈ હું રોજ પકોડી ખાવા હોય આવું છું અને આ આખા બજારમાં પકોડી ના બને ને એ હોય પકોડી બનાવશે ને હું યા હોય એને પકોડી જ કહું છું.
ભાઈ. હું હું છે ને કોઈને છેતરતો નહીં ભાઈ.
અલે પણ આખે આટલો ખોખો ના હોય પકોડીનો.
ભાઈ એટલો જ આવ્યો તો
તમે આ પકોડી છેતરો પણ એક દાડો તમે ભારે પડશે જોજો તાણે.
ભાઈ, અમે કોઈને છેતરતા નહીં યાર.
અને તને દહની બે આલી એવું કર્યું, દહની સો પકોડી મળે.
ઓય બે જ મળું છું ભાઈ.
હા જો મને બે ચાલશે તો જોવાનું ખાલી.
કોક દાડો તમારે કાઠું થવા તાણે જોજો.
એટલે મસાલો જ ના
લે ભાઈ, હવે કોઈને છેતરતા નહીં, એના મીવાનું કેવું?
તાણ અમાર છેતરી હું લે આવું છે કોઈ.
પેલા પૈસા લાય મેં ક્યાં.
લે આમાં ઘરાક એવા આવે છે ને તે કંટાળો આવે તો શું કરવાનું? ધંધામાં કશું સાર નહીં આવે.
લે જીગા બનાવી આપે.
એમને ના બને આ તો.
એટલે આખા દાવાનો વકરો જેટલો છે એટલે બનાવી તું તાર આપડે ધંધો થઈ ગયો છે.
વીસ ત્રીસ રૂપિયા તારી પકોડી ખાધી છે.
આ તો એક તો ભર ત્રીસ રૂપિયાની દાબીન ભર દાબીન મસાલો પૈસા ટપકા કોથમીર તો હતી એકમાં નાખી જ નહીં
આમાં શું કેવું વાર લેજો. કોથમીર તો આલી પાછા, બીજું હું આલુ કયો?
મસાલો નાખ. એટલે
એ ભાઈ આપ બનાવજે જેમ અમુક કોઈ ગ્રાહક નહીં આવે.
હું અરે આ gundabhai આવું કે છે
પકોડી.
શું કે
કે ભાઈ પકોડી બનાય હેડ, આમાં કોઈ ગ્રાહક નહીં આવે. આ પકોડી માગે છે.
રોજ ખાતા મકા કા ડુંડા નામે મેરા ગુંડા હું ચલે.
હા, પકોડી ખાવાની.
શું ખાવાનું છે?
પકોડી પકોડી
શું ખાવાનું છે?
પકોડી.
એટલે આ પકોડ પકોડ તને કશું નહીં મળે, તું ઉપર કર હેડ
તો વહેલા કીધું તું કે
હે મારી વાતો પર લેવાય વાલે.
ઉપર કર.
અલે આ gundabhai એકી બને જતો રહ્યો.
અલ્યા અલ્યા હું વળી કહેવાનું કરતો હતો કે તને ગુંડો બનાવ, તું એને ધમકાય, પણ લે આ છોકરું મારથી મારે નતું બોલવાનું.
એટલે એમ નહીં, પણ હું હું પાછો ના બોલાય તોય બીવાઈ જતો રહ્યો રહ્યો.
અલ્યા મારી બીક વધારે લાગી ને.
હા પણ બીક તો લાગી ગઈ,
અલ્યા પણ તારા એને બીવરાવાનો તો એટલે ચમકે તું મોટો ગુંડો બને ગમ.
પણ આમ જતો રહ્યો રહ્યો. ફેરથી તો કોકના હાથમાં આવશે.
અલે હો કેટલો માલ વધે છે આપણામાં?
માલ તો gundabhai પટી ગયો, તમે વધારે નહીં.
હું કર
અને વકરો વધારે થયો જાત તો ના તો અમે ને રવાના થઈ ગઈ ઘેર.
લાવજે પટાઈ દઉં એને. પાતે પૈસા ગણી કટકા પછી લાજે.
તમારા પાસે હાણ પૈસા હું ઉલ્યા ગણું. આમ તો હું એમાંય પૈસા આમ કદાચ દસ રૂપિયા ઓછા કરું તો તમે હમણાં પછી પાછા કે નહીં મળી ગઈ.
હાલે હું જવું કહું તું પૈસા કાઢ લે.
તમે ગણો કે હું આ બધું હું હરખું કરું આવી બધું.
અલ્યા પણ પૈસા કાઢ, પૈસા કાઢ લે. પેલા મૂકે ને હું કાઢ લે હું.
આમાં
એટલે મારા ગુંડો હું મોટો કેવું એટલે મારા બધો કોમ બતાવવાનો હોય, મારા બધો કોમ જાતે ના કરવાનો હોય.
વાત સાચી.
લે
અરે gundabhai મોઢું કું શકું છે પૈસા તો મળે છે અંદર જતા.
ઓ લે આ તો ફોન છું
ફોન પાછો બતાવજો, આમ કરજો પેલા
સલે.
પૈસા જો ગુજુ કોણું તો નહીં,
હું સમજાવું છું લે.
પણ મારા પૈસા તો છે નહીં તાન.
શું કે આ માંગુ છે એટલે લે તું
એમ કહું છું પૈસા જો, એમ કહું છું, બીજું તો હું કહું કયો રૂપિયો નહીં મળતું.
શું છે પૈસા?
મને ખબર તમારા પાસે નથી પૈસા તો. પેલા કીધું તમારા ગુજામ તો મેકતો હતો.
અરે પણ ગુજામ હું કેવો છો પૈસા શું
લે આ તારી
આ ગુદામ તો નહીં મૂક્યા ઓમય નહીં. ફોન કરજે ઉભો રહેજે.
મારે આ લોસા gundabhai પૈસા પેલો લઈ ગયો,
તો આપા ને. અરે પણ પૈસા જ મારા ગુદામ ગાલતો હતો.
પણ એને ત્યાં ગુધા મેક્યા પૈસા તો શું જ નહીં રહ્યો. અને આપણે તમે નતું જોયું ગુધા એનું મેકતા કે મીએ આમ મને આપણને ખબર કે એ પૈસા મેક્યા હતા કે નતા મેક્યા.
અલે પણ એ પૈસા ગુદામ મૂકતો તો મેં જોયા હતા ને.
તો તમે જોઈ જ્યાં
એટલે મને હું ખબર.
નક્કી આવ્યો gundabhai આપણો છે ને બકાઈ ગયો છે આ તો બોલો.
એટલે
નકર વાંચી પૈસા જોઈ છો પેલા તો એમ કેજો. આમ ગુજુ તમારું છે, તમારા પાસે છે પૈસા બરોબર, તો હું એ ના લઈ શકું કે એ ના લઈ શકે? એટલે પણ
અલ્યા કોમ તું એ હું બતાય તું? અલ્યા ના પાડતો તો કે પૈસાનું કોમ તું એને ના બતાય.
પણ એમ ના, પણ એનો કહેતો હતો કે હું હારું કામ કરું કે હું પૈસા તા પણ
રોજ ખાતા મગા કા ડુંડા ના અમે મારા ગુંડા જેટલા પૈસા નુકસાન પડ્યા. આ ધંધામાં કશું કોઈ કંકોળો બાર્યું ના.
પણ હું શું કરું કે આ એનો એવું કહેતો હતો એટલે મારા મને કીધું મેં ક્યાં,
અલ્યા પણ હું કીધું કે તું પૈસાનું પૈસાનો વ્યવહાર એને ના હાલ.
પણ મને હું ખબર હતી કે હારે આવું કરજે.
તારો એ જો મારી વાત પર, તારું એક સ્ટેપ આગળ વધ્યું તું ગુંડા બનાવવાનું, પાછું એક સ્ટેપ નીચું ઉતર્યું.
પણ આમાં આમાં હું કરું કયો? ના ના gundabhai એવું ના કરે.
અલ્યા તું છેતરાઈ ગયો.
પણ હું એવું કરું કયો?
તો કોઈનું પૈસાનું કોમ હલાય લે એના કરતા હજીને દિવસો દ્વારા રાખ્યો તો ચાલો.
પણ મૂકી દે વળી હારો મોડા જાય છે એટલે.
અલ્યા તમે હારા માણસ છો, તમે હારા માણસ તાન બસ
પણ આમાં હું કરજો તાણે તો જતો રહ્યો.
લે હું લઈ જાઉં એ તો ઘેર જઈને ખાઈ ગયો તો બધું લઈને જતા રહ્યા ઘેર.
આવું ના ચાલે gundabhai કોઈ. તે આ તો મારે બનવાનું થયું. હું તો પેલા ના કીધું તો હારું તું પૈસાનું. તો પેલો આમ બપેલા લઈ દઉં gundabhai આલું જ નહીં.